જીવંતિકા માતાનું વ્રત દરેક માતા પોતાના સંતાનોના રક્ષણ માટે કરતી હોય છે. જીવંતિકા માતાનું વ્રત કઈ રીતે કરવાનું હોય અને એના નીતિ નિયમો શું છે એ હું તમને જણાવું. જીવંતિકા માનું વ્રત શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે કરવાનું હોય છે અને પહેલા શુક્રવારે કાંઈ અડચણ હોય તો બીજા શુક્રવારે પણ કરાય. જીવંતિકા માના વ્રતમાં પીળી વસ્તુ ના પહેરી શકાય, પણ જીવંતિકા માના સ્થાપનમાં કંઈ પણ પીળી વસ્તુનો ઉપયોગ ન કરવો, પીળો રૂમાલ ન પાથરવો, પીળા ફૂલનો હાર માતાજીને ન પહેરાવવો કે પોતે પણ પીળા વસ્ત્રો ન પહેરવા, પીળી બંગડી કે પીળી કાંઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરવો. અને ખાસ તો એ કે જે પોતે શણગાર જે છે પહેરેલો, એટલે કે સોનાના ઘરેણા જે પહેરેલા છે એ પહેરી શકાય. આપણે શણગાર ઉતારીને વ્રત ના થઈ શકે. સૌભાગ્યવતી સ્ત્રીઓ તો શણગાર શણગાર તો પહેરેલો જ હોવો જોઈએ તો જ એ વ્રત કરી શકાય. અને પૂજા પૂજા કોઈ પણ વ્રતની પૂજા થતી હોય તો શણગાર તો પહેરેલો જ હોવો જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન વિધિ પરવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવવો. માતાજીને ભક્તિભાવથી વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માને પ્રાર્થના કરવી. પાટલા પર પ્રગટાવેલા દીવા પાસે પુષ્પ ચોખા, અગરબત્તી, કંકુ અર્પણ કરવા. ત્યાર પછી જમણી હથેળીમાં ચોખા લઈ ઉપર ડાબો હાથ ઢાંકી બંને હાથને ઉલટાવી ચારે દિશામાં વધાવવા, જેથી બહારગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરશે. માતાજીને ભોજન થાળમાં કંસાર જ ધરવો અને વ્રત કરનારે પણ માતાજીને કંસાર ધરીએ ત્યારે ઉપરથી ઘી ખાંડ નાખવાના અને વ્રત કરનારે પણ કંસાર જ જમવાનો હોય છે. અને તમે સાથે દૂધ લઈ શકો, કંસાર અને દૂધ, ઉપરથી ઘી ખાંડ નાખવાનું, એ ખાઈ શકો. સાથે બીજી કોઈ વસ્તુ નથી ખાવાની. આજે તો મનને સંયમ રાખવાનો છે. શુક્રવારનું માતાજીનું વ્રત છે એટલે મનને સંયમ રાખવાનો છે, બીજી કોઈ જ વસ્તુ નથી ખાવાની. કંસારનું જ મહત્વ છે. કંસાર બનાવવાની રેસીપીનો વીડિયો આપણા પેજ ઉપર ઓલરેડી છે જ.
અને YouTube પર પણ છે વિડીયો, એમાંથી તમે જોઈને બનાવી શકો કંસાર અને માતાજીને પણ ધરાવી શકો. જીવંતિકા માનું વ્રત પાંચ વર્ષ, સાત વર્ષ, નવ વર્ષ કે અગિયાર વર્ષ કરી શકાય. વ્રતના ઉજવણાના જમણવારમાં બેનો દીકરીઓને જમાડીને ગુલાબી વસ્ત્રો આપીને રાજી કરવા. જીવંતિકા માના સ્થાપનમાં કઈ કઈ સામગ્રી જોઈએ અને હું જ કઈ રીતે સ્થાપન કરું એ ચાલો હું તમને બતાવું. જીવંતિકા માના વ્રતની તૈયારી કરી રહી છું હું અને જો આ બધી સાધન સામગ્રી મેં તૈયાર કરી છે. જીવંતિકા માતાનું સ્થાપન કરવાનું છે અને હું જે રીતથી જીવંતિકા માના વ્રતની સ્થાપનની તૈયારી કરું છું એ હું તમને બતાવું. સૌથી પહેલા માતાજીના સ્થાપન માટે બાજોઠ મૂકવાનો, બાજોઠ પર રૂમાલ પાથરી અને પછી ઘઉં પાથરી દેવાના. ઘઉં પાથરીને પછી માતાજીનું સ્થાપન કરી દેવાનું. જીવંતિકા માનું સ્થાપન કરી દેવાનું. આ બધી માતાજીના સ્થાપન માટેની વસ્તુઓ છે જે તૈયાર કરી છે. એમાં ગુલાબના ફૂલ છે, માતાજીનો હાર છે, પછી સાકરિયા દાણા, દૂધમાં ખાંડ નાખ્યું છે, ગળ્યું દૂધ, ખડી સાકર છે, પછી નાશપતિ, સફરજન અને આજે વાડકામાં ચોખા રાખ્યા છે, તૈયાર કર્યા છે, એ જીવંતિકા માના સ્થાપન પાસે મૂકવાના. અને આરતી કરી છે પાંચ દિવેટવાળી માતાજીની આરતી કરવા માટે. અને આ નાની લોટીમાં જે પાણી છે તે એ આરતી કર્યા પછી ધારાવડી કરવા માટે છે. અબીલ, ગલાલ, કંકુ અને ચોખા. અને આ અખંડ દીવો છે. જ્યારે આપણે વાર્તા કરવાની માતાજીનું સ્થાપન કરીએ ત્યારે આ દીવો શરૂ કરવાનો, તે બીજે દિવસે સવાર સુધી રાખવાનો. માતાજીને હાર ચડાવી લઈએ. હવે ગુલાબ ચડાવી લઈએ માતાજીને. માતાજીના પૂજનમાં ચડાવવા માટે અબીલ, ગલાલ, કંકુ અને ચોખા. આ ચોખા વાર્તા કરતી વખતે આપણે હાથમાં રાખવાના અને વાર્તા પૂરી થાય પછી એ એ ચોખા આપણા સંતાનોના માથા ઉપર નાખવાના છે. અને જો બાળકો આપણા દેશ વિદેશ હોય તો એ ચોખા સાચવી રાખવાના અને પછી જ્યારે બાળકો સાથે આપણી મુલાકાત થાય ત્યારે એ સાચવેલા ચોખા એના માથા ઉપર નાખી દેવાના. માતાજી માટે અખંડ દીવો, માતાજી માટે જળ, માતાજી માટે ચોખા અને ભોગ ધરાવવા માટે થાળ, પ્રસાદી અને આરતી કરવા માટે પાંચ દિવેટવાળો દીવો, અગરબત્તી અને આરતી કરવા માટે ટંકોરી અને આરતી થયા થઈ જાય પછી એ માટે ધારાવડી માટે જળ. આ જીવંતિકા માના વ્રતની તૈયારી થઈ ગઈ છે અને આ વાર્તાની ચોપડી.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.